માંડવી તાલુકા પંચાયત ખાતે અઢી કરોડથી વધુના વર્ક ઓર્ડર ધારાસભ્યના હસ્તે ગ્રામ પંચાયતોને અપાયા માંડવી તાલુકા પંચાયત ખાતે એ ટીવીટી આયોજન હેઠળ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે અઢી કરોડના વર્ક ઓર્ડર ગ્રામ પંચાયતોને અપાયા હતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે જણાવ્યું હતું કે વિકાસના કામો ઝડપભેર કરવા સરપંચો અને તલાટીઓને ટકોર ટકોર કરાઈ છે છે સાથે સાથે જ જ પેન્ડિંગ રહી જતા કામો પણ પૂરા કરવા કરાવી માંડવી તાલુકો વધુ વિકસિત બને તેની વ્યક્ત કરી હતી તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ ગઢવીએ આ પ્રયાસ માંડવી તાલુકા પંચાયતમાં સદસ્ય તાલુકા વિકાસ અધિકારી અને વહીવટી ટીમ સંયોગી રહી હોવાની વાત કરતા માંડવી તાલુકાના પ્રજાને ગામના વિકાસ માટે આગળ આવવા અપીલ કરતા માંડવી તાલુકાના વધુને વધુ વિકસિત બનાવવાની વાત કરી હતી સાથે જ આવનારા સમયમાં વધુને વધુ વિકાસના કામો માટે તાલુકા પંચાયત સક્રિય રહેશે એવું જણાવ્યું હતું આ તકે માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે વિશે ઉપસ્થિત રહ્યા હતા માંડવી તાલુકા પંચાયતના સદસ્યો તાલુકા વિકાસ અધિકારી તાલુકાના ગામના સરપંચ શ્રીઓ તલાટીઓ સહિત ઉપસ્થિત રહ્યા હતા

તાલુકા પંચાયતની ટીમ તાલુકા પંચાયત ની વહીવટી બે હાજર ચોવીસ પચીસ ના કામ આખા કચ્છ જિલ્લામાં ચાલુ વર્ષના કામોનું આયોજન અને નાણાપંચ આ બંને વિભાગના કામોનું વ્યવસ્થિત પ્રક્રિયાઓ કરી અને વર્કોટર સુધી પહોંચાડી અને અત્યારે આજે એ વર્કોટર આપવાનું કામ તાલુકા પંચાયતમાં માં કરવામાં આવ્યું છે તો સૌપ્રથમ પ્રથમ તો સમગ્ર ચૂંટાયેલી પાંખને વહીવટી પાંખને તલાટી અને સરપંચ મિત્રોને હું અભિનંદન પાઠું છું કે લોકોના કાર્યો છે એને તમે ઝડપથી એક્શનમાં મૂકી દીધા કારણ કે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ના નેતૃત્વની કેન્દ્ર સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની રાજ્ય સરકાર ડબલ એન્જિનની સરકાર ગામડાના છેવાડાના લોકો સુધી ગ્રાન્ટો પૈસા રકમ મોકલતી હોય છે પરંતુ એ રકમ ક્યાં વાપરવી કેવી રીતે વાપરવી કઈ જગ્યાએ વાપરવી એનું આયોજન એ સ્થાનિક સ્વરાજ્ય ની સંસ્થાઓ કરતી હોય છે તો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ જે આ આયોજન કર્યું છે એ આયોજનને હું બિરદાવું છું અને હજી આવનારા દિવસોમાં આઠ કરોડ રૂપિયાના બીજા કાર્યો છે હજી આવનારા દિવસોમાં બીજા પણ ત્રણ ચાર કરોડ રૂપિયાના કાર્યો છે એટલે કહેવાનો મતલબ કે આ અઢી કરોડ રૂપિયાના કાર્યો એ માત્ર કાર્યો નથી પરંતુ જેટલી ઝડપથી શરૂ થઈ શકે એટલું કરવાનું થતું છે સાથે સાથે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ ના વરદ હસ્તે અઢી કરોડ થી પણ વધારે રકમ ના આજે વર્ક ઓર્ડર બનાવી અને એનું વિતરણ કરવામાં આવ્યું અને મને આજે જણાવતા આનંદ થાય છે કે સમગ્ર આજે તાલુકા પંચાયતના તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ શ્રી અને તાલુકા પંચાયતની વહીવટની સમગ્ર ટીમ ના પ્રયાસોથી આજે કચ્છ જિલ્લામાં સર્વપ્રથમ કોઈએ આયોજન તૈયાર કર્યું હોય તો એ મને જણાવતા આનંદ થાય છે કે માંડવી તાલુકો સર્વપ્રથમ અગ્રેસર રહ્યો છે અને વિકાસના કામની જ્યારે જ્યારે વાત હોય ત્યારે હું પ્રમુખ બન્યો ત્યારે મારી વાત હતી કે તો આ આયોજનમાં આયોજન અમારો બાકી છે બનાવી ગયો છે પણ એમાં ત્રણેય આયોજનમાં અમે સમદ્રષ્ટિ રાખી અને કોઈ પણ જાતના ભેદભાવ રાખ્યા વગર સમગ્ર તાલુકા પંચાયતની સીટોને એટલા ને એટલા કામ આપી દરેકે દરેક ગામોને સરખા ભાગે પૈસાની વેચડી કરી અને કેમ ગામનો વિકાસ થાય એના માટે અમે પ્રયાસ કર્યા છે અને નો ડાઉટ સરપંચો પણ અમારા સતત સંપર્કમાં જ છે અને હું તમારા માધ્યમથી અત્રે કહું છું કે જ્યારે જ્યારે કોઈ કામના શ તત્પર છીએ અમારી સમગ્ર બોડી અમારી સમગ્ર તાલુકા પંચાયત ના સદસ્ય અને અમારી સમગ્ર ટીમ એ વિકાસના કામ કેમ થાય એના માટે હર હંમેશ તત્પર હશે અને અમે હર હંમેશ એના માટે આગળ રહેશું કેમ કે દરબતન આજ ના મે મુદ્દો એવો લીધો કે જે જે ગામડાઓના સરપંચો છે જેમને જારી કટિંગની સમસ્યા છે જેમને બાવડિયા રસ્તા ઉપર બહુ વધી ગયા છે અને એને કાપા માટે મે એમને કીધું કે આ સમગ્ર માનવી તાલુકાનો સર્વે કરવામાં આવે અને જ્યાં જ્યાં બાવડિયાની જે ડિપાર્ટમેન્ટમાં લખતી સૂચના અમારા તાલુકા પંચાયતના માધ્યમથી આપવામાં આવશે કે તેમના ગામડાઓમાં રસ્તા ખુલા કરવા માટે આજે અમે એક અપીલ કરવામાં આવી અમારા માધ્યમથી અને એમના દ્વારા જે જે સર્વે કરી ટૂક સમયમાં અને ટૂંક સમયમાં એમની કામગીરી અમે હાથ લેશું